અરે વિજયા, કેમ કોઈ દેખાતા નહીં? પેલાને ફોન કરને.
કરું, ઉભો રે બે મિનિટમાં. હલો.
બોલ ભાઈ.
અરે ભાઈ, અમે એકલા બેઠા છીએ, આવને.
હા ભાઈ, અમે બધા ભેગા બેઠા છીએ, આવો.
અરે ભાઈ, કેવું ચાલે?
બસ ભાઈ, મોજ.
ચાલો ભાઈ, વિડીયો બનાવવા જઈએ.
ચાલો.
એ દુનિયા એક બાજુ, મારો આવાજ બીજી બાજુ. અલ્યા, દુનિયા એક બાજુ, મારો ભાઈ બીજી બાજુ, દુનિયા એક બાજુ, મારો.
બોલો સાહેબ.
તમારા મેડિકલના રિપોર્ટ આવી ગયા છે. તમને બ્લડ કેન્સર છે. હવે તમે થોડાક જ દિવસના મહેમાન છો.
જાનુનો ફોન. બોલ જાનુ.
મારી સાથે વાત કરવાની ટાઈમ નથી, પછી વાત કરું, બાય.
મોતની સીઝન ચાલે પાગલ.
અરે મેહુલ, કેવું ચાલે?
બસ ભાઈ, મોજ.
ક્યાં ગયો તો ભાઈ?
કાંઈ નહીં ભાઈ, ફોન આવ્યો તો.
સારું ભાઈ, બેસ.
ચાલો ભાઈ, વિડીયો બનાવીએ.
રિએક્શન ના કરીએ, સીધું એક્શન લઈ લઈએ. મારા ભાઈઓ બગડે તો સીન જોયા જેવા લાગે.
અરે ભાઈ, વિડીયો તો મજબૂત આવ્યો છે હો.
અરે ભાઈ, તને શું થયું છે?
ભાઈ, કોઈને કહેતો નહીં, મારે બ્લડ કેન્સર છે.
અરે મેહુલ, સુનિલ, લઈ આવ.
ભાઈ, એમણે ના કે, તને મારી સોગન.
શું થયું ભાઈ?
ભાઈ, આને ઘરે જવું છે.
ચાલો ભાઈ, હું ઘરે જઉં.
ભાઈ, અમારે પણ આવવાનું છે ઘરે.
ચાલો.
અરે મેહુલ, લઈ આવો.
બસ.